દિવાળી ને દેવ દિવાળી ખોવાઈ ગયું.
હા, મળતું નથી, મળતું નથી.
હે, મળતું નથી લી. ભાઈ આજે અમે બનાવવાના છે મિક્સ શાક. ઘરે છે ને ભાઈ નવરા છે, હાલો આ શાક બની ગયું. શાકમાં આપણે શું શું વસ્તુ નાખીશું? ભાઈ આપણે બે પાડ્યું છે ને દિવાળી ને દેવ દિવાળી બે બે ક્યાંક ખોવાઈ ગયું. તો અત્યારે હું ને ટ્રેક્ટર ટ્રેક્ટર મોટરસાઇકલ લઈને ગોતવા જાઉં. તો મિત્રો આ ગુલાબડીમાં ગુલાબ તમે જો ખાલી ફાલ તમે જો ગુલાબનું જો એકરા ગુલાબે ગુલાબ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ વ્લોગની શરૂઆત છે ને બહુ મોડી કરી, સાડા પાંચ છ વાગે, કારણ કે યાર વરસાદ આવતો હતો. પછી કઈ આમ ટૂંકમાં ઈચ્છા નથી વ્લોગ બનાવવા, કારણ કે યાર પછી વરસાદમાં ક્યાં જાઉં આપણે વ્લોગ બનાવવા. અત્યારમાં આ છોકરાઓને રમાડી, આ મારી ભત્રીજી નાની ના વાળ જો.
ઘેરે જોઈ સીધી નજર જોઈ.
હેલો <laughs> જઈ જઈ આ મોટી આ મોટી ભત્રીજી, એના પછી આ. હેલો ગાઈસ, એ કેસે હો કે તો કાકા કે છે ને એ હાય જો કે તો કાકા બોલ કાકા, તો ટ્રેક્ટરમાં બેસવા લઈ જાઓ કાકા કે છે ને જો ચાચા.
હાય કે હાય.
અહીંયા તો ભાઈ બોલતા શીખે, કાકાને બદલે ચાચા બોલે, ચાચા કાકા. એ છે ને ભાઈ અમારે હેરો છે, હેરો છે ને વાળ જો હેરા સિવાય હાલા કરે ભાઈ. ઝીણો ઝીણો વરસાદ આવે અને લખીમાં જાત્રા ગયા એના છે ને ભાઈ એટલે હાથ દી થઈ ગયા કે દસ દી ક્યાં નહીં થયા ભાઈ?
ના શુક્રવાર ગયા શનિવાર
હા તો ભાઈ દસ દી જેવું થઈ ગયું. અને ભાઈ હવે વરસાદ આવી જાય એવું લાગે હજી, પણ કંઈ ફિક્સ નથી.
શું કહી દે.
સૂપનું કંઈ કાકાને કહેવાય કે સૂપ કા હાયલા તો કહી દીધો ભાઈ, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ હળી છે ને આટા ફેરા કરીએ, વરસાદ આવે તો બીજું કંઈ કામ તો થાય નહીં. ભાઈ આજે અમે બનાવવાના છે મિક્સ શાક. ઘરે છે ને ભાઈ નવરા છે, હાલો આ શાક બની ગયું. શાકમાં આપણે શું શું વસ્તુ નાખીશું સમજી ગયા? તો પહેલાં છે ને મસાલો, પછી બીજા બે મસાલા હોય બરાબર, એ એમ ત્રણ મસાલા વાપરશું. એ ટૂંકમાં નોર્મલ મસાલા હોય, બહુ ઓલા ન હોય. એમાં શું શું વસ્તુ નાખીશું? જો આ છે બટેટા, પછી આ છે વટાણા, પછી આ છે રીંગણા, ડુંગળી, ગવાર, આદુ, લસણ ને ગાજર, એટલી વસ્તુ છે ને. હવે આપણે નાખીશું હજી કેળા અને ટમેટા, એ બધું નાખીને આપણે મિક્સ શાક બનાવવાનું છે ભાઈ. હા તો મસ્ત મજાનો પેલા છે ને ભાઈ વઘાર બેહાડવાનો છે, ચેક કરી લઈ. ભાઈ તેલ થઈ ગયું લાગ્યું નહીં? હાલો ભાઈ આ વઘાર બેહાડી દઈએ. વાહ ભાઈ વાહ, તો ભાઈ અડધું શાક પાકી ગયું છે, એમાં ચટણી નાખવાની છે, પાણી નાખવાનું છે. એ જે મેં તમને બતાવ્યા ને ભાઈ આ જે આગળના જે બધી સબ્જી એ બધી નાખી દીધી ભાઈ, શાકભાજી આખી, એને પકવી દઈએ. ફાઇનલી ભાઈ આપણું શાક બની ગયું છે, જોઈ લો કેમ છે બાકી એક નંબર ભાઈ. આ શાક છે આપણે મિક્સ શાક, આનો ટેસ્ટ એટલે જોરદાર હોય ભાઈ. બે બે રોટલા બે ભાઈ ખાઈ લીધા.
હા ભાઈ, ટૂંક સમય પછી આપણા ભરતભાઈને આવવાના છે ને, કંઈ આવે તો ખબર નથી. એ આવશે ને તો એમ પાછું હું છે ને શાક બનાવશે બે ત્રણ પ્રકારનું. અમને આવે પછી વાત હવે કંઈ આવે ભાઈ, કેમ કે એ હવે ફ્રી ન હોય ભાઈ, ક્યાંક ક્યાંક સડી આ સાઈડ તો આવી જાય ભાઈ. હવે ભાઈ મસ્ત મજાનું જમી લીધું અને ઘણીક વાર આરામ કરી લીધો. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને ભાઈ, સવાર સવારમાં આપણે મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે ને ગાડી આપણે બરાબર કાઢી લીધી છે. કારણ કે આપણે ક્યાં જવાનું છે ખબર? નગીસાણા જવાનું છે. કારણ કે આપણા દાદીમાં છે ને પીઠિયા પરિવારમાં છે, તો પીઠિયા પરિવારના સુરાપુરા દાદા છે ને નગીસાણા છે, તો એના ભાઈ ધજા ચડાવે ને ભાઈ, તો આપણે અહીંયા જવાનું છે. હાલો તો ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા તો જઈએ. અને પહેલાં છે ને આપણો ટ્રેક્ટર ઢારિયા મૂકતા હોય ને વરસાદ આવે એટલે પલળે ને. હાલો મૂકી દઈને જઈએ ગામમાં. આપણે પહોંચી ગયા છે નગીસાણા. નગીસાણા છે ને ભાઈ જો ધજા ચડાવે. ભાઈ એક ધજા ઉતરી કે નજા નવી ધજા છે ને ચડાવવાની છે. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને કાલે ભાઈ નગીસાણા ગયો હતો ને પછી તાવ જેવું થઈ ગયું હતું. કાલે ભાઈ સુઈ ગયો હતો, પછી કાલે વ્લોગ નહોતો બનાવ્યો. આજે ભાઈ મસ્ત મજાનો ઉઠી ગયો છે ને ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ જેવું જો કે થઈ નહીં ગયું પણ થોડો થોડો આવી ગયો. ત્યાં જો કંઈ નથી, ખાલી જેવા તેવા ફુવારા લાગે ને એવું. તો ભાઈ વરસાદ જેના મોટો આવી જાય ને તો હા ઉપાધિ જાય. બાકી આપણે તો બધી સાધનો એમ પડ્યા. આપણું ટ્રેક્ટરમાં તો અડધું બહાર રહી ને આમાં છોકરા આવી ગયો ગોદડા મૂકીને બે હો ભાઈ રમે. હા પડ્યું. વાહ ભાઈ વાહ. ભાઈ મારે કદાચ ભરતભાઈના ઘરે જવાનું થાય, ફિક્સ નથી હજી. કેમ કે લાઇટિંગનું કામ કરવાનું છે ને તો એ કે પ્લાસ્ટર બાકી છે ને નવા મકાન બનાવે ને એટલે તો એ મકાન બની જાય ને તો ભાઈ પ્લાસ્ટર લેવો, પ્લાસ્ટર શું લાઇટ ફિટિંગ કરવા આપણે જવાનું છે. અમે જોઈએ જઈને ફોન આવે પછી. તો મિત્રો આ ગુલાબડીમાં ગુલાબ તમે જો ખાલી ફાલ તમે જો ગુલાબનું જો એ કેટલા ગુલાબે ગુલાબ ભાઈ. આની ભાઈ છે ને આમાંથી આપણે મેં છે ને ભાઈ એક ઓલો બનાવ્યું, કામ કહેવાય કલમ શીખતો તો હું કટિંગ કરીને બીજી દેશી ગુલાબડીમાં સડાવી સડાવી એ જે એલી છે ને ગુલાબડી ભાઈ એની કલમ આમાંથી કલમ લઈ ગઈ છે. અઠે કઠે મેળ પડી ગયો ભાઈ. પણ આ છે ને ગુલાબડી ઝાંખી પડવા માંડી બાકી આમાં બહુ ગુલાબ આવતા. જો આનો અડધો સામાન છે ને મેં આમાં ફિટ કર્યો હતો એ જો આ ગુલાબડીમાં.
આમાં આવી થઈ ગઈ, બાકી આનું થડ ને આખું અલગ હતું. જો આવી થઈ ગઈ. તો ભાઈ ઘણા વર્ષ પહેલાં મેં ટ્રાય કરી હતી, મેળ પડી ગયો ને ગુલાબી હારી થઈ ગઈ ભાઈ. પણ એ ડાયરું નથી થતી, ડાયરું થતી હોય ને ભાઈ તો આપણે બીજા રોપે બનાવી શકીએ, પણ થતી નથી ડાયર. ભાઈ આપણે બે પાડીઓ છે ને દિવાળી ને દેવ દિવાળી બે બે ક્યાંક ખોવાઈ ગયું. તો અત્યારે હું ને ટ્રેક્ટર ટ્રેક્ટર મોટરસાઇકલ લઈને ગોતવા જાઉં. દિવાળી અને દેવ દિવાળી આપણે બે પાડીઓ ખોવાઈ ગયું ભાઈ, ગોતવા જાઉં અત્યારે. હાલો આમ ક્યાંક વાડીઓ બાડીઓમાં વહી ગયું હોય, આપણે ખેતર છે ને ત્યાં જવા દઈએ જો મળી જાય તો. ભાઈ યાર બહુ મહેનત કરી દિવાળી અને દેવ દિવાળીને ગોતવાની, પણ ક્યાંય જડ્યું નહીં. આખા રસ્તા ફરી લીધા. હવે દિવસના એટલે વાંધો નહીં, એટલે જડી જાય, પણ બાકી સાંજે ગયું હોય ને તો ભાઈ હાવજ ખાઈ જાય, તો કંઈ એમાં રહે નહીં. એ દિવાળી ને દેવ દિવાળી ખોવાઈ ગયું.
હા, મળતું નથી, મળતું નથી.
હે મળતું નથી લી. હું દિવસના છે વાંધો નહીં, રાતે ખોવાઈ ગયું તો સવારે ખાલી ગારિયા પડ્યા હોત ખાઈ જાય તો આવજો.
હમ.
ગામમાં એકલો મકાન છે ને એમાં દીપડી જાણી બસાવ્યા હિંગા હિંગા દીપડીને લઈ ગયા, પછી ખબર પડી કે લે બસાવી, પછી પાછી દીપડી લઈને આવ્યા ગામમાં મૂકવા.
Yeah.
ગામ વસારે ખાણા ભાઈ, ગામ વસારે ખંડે છે ને જૂના મકાન, એમાં ટૂંક ટૂંકમાં દીપડીના બસાય છે બરાબર. બસા ન જોઈએ, પછી દીપડો પકડાનો ને દીપડીને તો એ લઈને વહી ગયા. પછી પાછી ખબર પડી કે લે બસાય, પાછી મૂકવા આવ્યા અમે ભાઈ. અમે ગામમાં એ રસ્તા ઉપર છે ને અમે બે ત્રણ કલાક જવાનું ને તો ગામને છે ને સહયોગ આપવાનો છે ભાઈ. એટલે એ ટૂંકમાં દીપડીના બસા છે ને ભાઈ લઈને ક્યાંક આડાબરા મૂકી દઈ જાત મેળે. બાકી તો પછી આમાં ભાઈ ગામનું વસારે હોય તો ધ્યાન રાખવું પડે. મિત્રો આપણે દિવાળી અને દેવ દિવાળી બંને ભાઈ મળી ગયું, કોઈ તમે ટેન્શન લેતા નહીં, ઉપાધિ કરતા નહીં. આવી ગયું છે પાડ્યું પૈસું, એટલે ટેન્શન ન લેતા. વાહ ભાઈ આમ કરી ગયું છું ક્યાંક સિકોડીમાંથી ગોતવા ગયો તો મળી ગયો અમે ભાઈ. હવે બાંધી દેવાની છે. ડેલોમાં ખુલ્લો રહી ગયો ને ભાઈ, દેવ દિવાળી ને દિવાળી બે હોય ગઈ. પછી ભાઈ મારી મારીને તોડવી પડશે, પણ હું નથી મારવી કા કરી જાય ઢોર ઢોરને કંઈ નક્કી ન હોય, હેલા કરે. હાલો ભાઈ તો મસ્ત મજાનું જમી લઈએ અને પછી ભાઈ એના મોટું કામ છે ને કરી લઈએ. તો આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.